ગાંધીનગરમાં ગુજરાત સરકાર દ્વારા ક્ષત્રિય સમાજના આગેવાનોની મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી. ક્ષત્રિય સમાજની આજે બેઠક યોજાઈ. રાજપૂત સમાજના યુવાનો સામે થયેલા કેસ પરત ખેંચવા મુદ્દે આ બેઠક યોજાઈ. સરકાર વતી પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલ, ગૃહમંત્રી હર્ષ સંઘવી સાથે બેઠક યોજાઈ. પદ્માવત ફિલ્મ દરમિયાન ક્ષત્રિય યુવાનો સામેના કેસ પાછા ખેંચવા માંગ કરાઈ. ફિલ્મના વિરોધમાં ક્ષત્રિય યુવકો સામે એકસો પચાસથી વધુ કેસ થયા હતા. પ્રદેશ ભાજપ સહપ્રવક્તા સહિતના આગેવાનોની ઉપસ્થિતિમાં બેઠક યોજાઈ હતી. જયરાજસિંહ પરમારે નિવેદન આપ્યું છે કે સરકારે હકારાત્મક વલણની ખાતરી આપી છે. આ કોઈ રાજકીય મુદ્દો નથી, સમાજની અસ્મિતાનો મુદ્દો છે.
પ્રતિનિધિઓનું એક પ્રતિનિધિ મંડળ આજે રાજ્ય સરકારના આદરણીય ઋષિકેશભાઈને કાયદા મંત્રી તરીકે અને હર્ષભાઈ સંઘવી સાહેબને ગૃહમંત્રી તરીકે અમે રજૂઆત કરી છે. આવેદનપત્ર આપવાના ભાગરૂપે મુખ્યમંત્રી શ્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને પણ એમને આવેદનપત્ર અમે આપ્યું છે. એમને બંને મંત્રીશ્રીઓને જેને લાગુ પડે છે, જે વિભાગ છે, એમને રૂબરૂ સાંભળવા માટે મોકલ્યા છે. અમે અમારી રજૂઆત કરી છે અને ઘટતું નિયમોનુસાર કાર્યવાહી કરવાની પણ એમને ખાતરી આપી છે. અને અમે જે આવેદનપત્ર છે એ આવેદનપત્રમાં બાકીના જે કેસો અને મુદ્દાઓ છે એ અમે રજૂ કર્યા છે.